એમણે એમ કીધું કે ગજવાએ હિન્દ અથવા ભગવાએ હિન્દ હવે કરવું જ પડશે અને જે થાય એ જલ્દી કરવું પડશે. નમસ્કાર. મધ્યપ્રદેશના બાબા બાગેશ્વર ધીરેન્દ્ર શાસ્ત્રી હમણાં જબરજસ્ત ચર્ચામાં છે. એનું કારણ છે કે તેઓ અત્યારે હિન્દુ એકતા યાત્રા પર નીકળ્યા છે અને મધ્યપ્રદેશની અંદર તેઓ આ યાત્રા કરી રહ્યા છે અને આ યાત્રાનો છઠ્ઠો દિવસ છે. ગઈકાલે એક વિવાદ બી ઊભો થયો હતો કે એમના પર મોબાઈલનો કોઈએ હુમલો કર્યો અને એમના ગાલ પર વાગ્યો હતો, પરંતુ ગઈકાલે બાબા બાગેશ્વરે છઠ્ઠા દિવસે જ્યારે યાત્રા પહોંચી તો એમણે ઘણી બધી એવી વાતો કરી હિન્દુ સમાજ વિશે કે બહુ ચોંકાવનારી વાત છે. એમણે એમ કીધું કે ગજવાએ હિન્દ અથવા ભગવાએ હિન્દ હવે કરવું જ પડશે અને જે થાય એ જલ્દી કરવું પડશે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. બાબા બાગેશ્વર ઘણી બધી વખત પોતાના નિવેદનોને કારણે અથવા એમની કોઈ એક્ટિવિટીને કારણે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. હમણાં એમણે હિન્દુ એકતા યાત્રા કાઢી છે અને મધ્યપ્રદેશના છતરપુર જિલ્લામાંથી આ યાત્રા શરૂ થઈ અને છઠ્ઠો દિવસ ચાલી રહ્યો છે. એમાં નિવાડી જિલ્લા છે મધ્યપ્રદેશની અંદર, ત્યાં ગુવાસી ગામની અંદર એમની આ યાત્રા પહોંચી છે. એમણે ગઈકાલે રાત્રે આ યાત્રાને સંબોધન કરતાં એવું કીધું કે 1 કરોડ કટ્ટર હિન્દુવાદી હિન્દુ જો બની જાય તો 1000 વર્ષ સુધી સનાતન ધર્મની સામે કોઈ આંગળી ચીંધી શકે નહીં. આટલી વાત જો સમજમાં આવે તો સારી વાત છે, નહીં તો પછી તમારી બહેન બેટીને લવ જિહાદથી કોઈ બચાવી શકશે નહીં. બાબાએ કીધું કે ભલે અધિકારી હોય, નેતા હોય, અભિનેતા હોય, ખાસ હોય કે આમ હોય, લવ જિહાદ, લેન્ડ જિહાદ અને તમે તમારી પેઢીને આનાથી કોઈ સંજોગોની અંદર બચાવી શકશો નહીં. એમણે બીજી એક વાત કરી કે હિન્દુઓને મંજિલ ત્યારે મળશે જ્યારે નારી નારાયણી બનશે. હિન્દુઓને મંજિલ ત્યારે મળશે જ્યારે મંદિરમાં બનેલી મસ્જિદોમાં ફરીથી મંદિર બનશે.
હિન્દુઓને મંઝિલ ત્યારે મળશે જ્યારે ગીતા અને રામાયણની વાત આબાલ વૃદ્ધ સૌ કોઈ કરવા માંડશે. હિન્દુઓને મંઝિલ ત્યારે મળશે જ્યારે રામ ઉપર ઉઠનારી આંગળીને એમના જ મોંમાં કરી દેવામાં આવશે, ત્યારે હિન્દુઓને મંઝિલ મળશે. હિન્દુઓને મંઝિલ ત્યારે મળશે જ્યારે હિન્દુઓની બહેન બેટી રસ્તા પરથી પસાર થાય અને ધર્મ વિરોધી લવ જિહાદીઓ વાંકી નજરથી ન જુએ એ દિવસ આવે ત્યારે હિન્દુઓને મંઝિલ પ્રાપ્ત થાય. હિન્દુને મંઝિલ ત્યારે પ્રાપ્ત થશે જ્યારે હિન્દુ હિન્દુસ્તાનમાં હિન્દુ રાષ્ટ્રનો ઝંડો લહેરાવશે. એમણે હિન્દુઓને અપીલ કરી કે તમે જો હિન્દુઓ જો તમે જલ્દી જાગો તો સારું અને નહીં જાગો તો એનાથી વધારે સારું, કારણ કે તમે નહીં જાગશો તો ઇસ્લામિક રાષ્ટ્ર બની જશે. અને હું તો અત્યારે આર પારની લડાઈના મૂડમાં આવી ગયો છું અને હું એમ કહેવા માગું છું કે કાં તો ગજવાએ હિન્દ બને, ક્યાં ભગવાએ હિન્દ બને. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.